હે આજ એવા દીકરી કહું ને માતા મારા સાંભળો રે. આજ એવા દીકરી કહું ને માતા મારા સાંભળો રે. કરું મારા દિલડાની વાત, કરું મારા રુદિયાની વાત. દીકરી કહું ને માતા મારા સાંભળો રે.
અરે સગુણા બેટા, રુદન છોડી દો.
આજ માતા 360 ગાઉ મારું સાસરું રે. અરે માતા શેટાની વાટે રે માતા મારું સાસરું રે. ત્યાં મારી કોણ લે સંભાળ, ત્યાં માર કોનો લે આધાર. દીકરી કહું ને માતા મારા સાંભળો રે. માતા કાકા ના કુટુંબ ત્યાં મારે કોઈ નથી.
અરે બેટા, આવું ન બોલો બેટા, અને સુખેથી સાસરે સીધાવો.
અરે માતા હગા રે વાલા રે ત્યાં મારે કોઈ નથી. ત્યાં મારી કોણ લે સંભાળ, ત્યાં મારે કોનો રે આધાર? દીકરી કહું ને માતા મારા સાંભળો રે. આજ માતા મામાના મોસાળ ત્યાં મારે કોઈ નથી. અરે માતા મામાના મોસાળ ત્યાં મારે કોઈ નથી. ત્યાં મારી કોણ લે સંભાળ, ત્યાં મારે કોનો રે આધાર? દીકરી કહું ને માતા માર સાંભળો રે.
અરે બેટા સગુણા, રુદન છોડી દો અને સુખેથી સાસરે સીધાઓ.
અરે માતા પેલા રે છોડું રે મેડીનો દાદરો રે.
હા બેટા.
આવા માર માયાળુ માતાની મમતાયુ મેલવી રે. પછી માતા છોડું હિંડોળા ખાટ, પછી માતા છોડું હિંડોળા ખાટ. દીકરી કહું ને માતા માર સાંભળો રે.
અરે બેટા સગુણા, આવું રુદન ન કરો બેટા, અને સુખેથી સાસરે સીધાવો બેટા. દીકરી તો રાંકની કે હોય કે રાજાની હોય બેટા, દીકરી તો સાસરે જ સારી લાગે બેટા. અને બેટા, તારું નામ સગુણા કેમ રાખ્યું છે બેટા, એ તને ન ખબર હોય બેટા. તારું નામ બેટા સગુણા એટલા માટે રાખ્યું છે કે બેટા, તારામાં છ ગુણ છે બેટા, તારામાં એક ગુણ પણ ખામી નથી બેટા, એટલામાં તારામાં સગુણા રાખ્યું છે બેટા. અને બેટા, આવું રુદન ન કરો અને સુખીથી સાસરે સીધાવો. અને તારા બાપુજી તને બે શબ્દ કહે છે, તો તું સાંભળ બેટા. હે આજે પિતાજી કહે ને દીકરી સાંભળો રે. કરું મારા દિલડાની વાત, પિતાજી એ કહે ને બેટા સાંભળો રે. એ આજે સસરા દેખીને પિતા તમે માની લેજો રે. કરજો બેટા સાસરિયાના કામ, કરજો બેટા સાસરિયાના રૂડા કામ. પિતાજી દેખીને, એ સસરા દેખીને પિતા તમે માની લેજો રે. હે આજે સાસુજી દેખીને માતા તમે માની લેજો રે. હે આજે દેરૈયો દેખીને વીરલો માની લેજો રે.
એ રાખજો ઝેર ઉપર હેત, રાખજો ઝેર ઉપર હેત, જો દેખીને બંધવો માની લેજો રે. અરે બેટા, આવું રુદન ન કરો અને સુખેથી સાસરે સીધાવો બેટા.
અરે બાપુ, આજ નાનપણથી ઉછેરી અને બાપુ તમે મને મોટી કરી છે. હું કોઈ દિવસ તમારી સામે ઊંચું મોઢું કરી મેં જોયું નથી બાપુ.
હા બેટા.
પણ આજ આવા વિદાયના ટાણે, કારણ કે આ સંસારની અંદર બાપુ બે વાતો બહુ દોયલી છે, એક મરણ અને એક વિયોગ. કોઈ આપણા પોતાનાનું અવસાન થાય ને ત્યારે આ હૃદયમાં ઓછું લાગે છે બાપુ. અને બીજી વાત કે આવા માયાળુ માવતરને મેલીને મારે 360 ગાવ સેટું જવાનું છે.
હા બેટા.
આજ બાપુ મારે સાસરે સીધાવાનું છે. આવા વિયોગના ટાણે બાપુ કદાચ મારા મોઢેથી હું જાણું છું કે દીકરી કોઈ દીના બાપને ઠપકો ન આપી શકે, પણ બાપુ મારે માળી જાયો વીર નથી. નાનપણથી મારે માળી જાયા વીરની ખોટ છે બાપુ.
હા બેટા.
દુઃખના દરિયાના કાંઠે ઊભી હતી અને બાપુ એક વેરીડાના હાથમાં તમે મારો હાથ સોંપી દીધો બાપુ.
અરે બેટા, અરે બેટા, આ તો વિધાતાના લેખ છે બેટા. આમાં કોઈ માનવનું ચાલતું નથી બેટા. જે ઉપરવાળાની ઈચ્છા હોય એ પ્રમાણે જ થાય છે બેટા. અને આમાં તારો પણ દોષ નથી બેટા અને મારો પણ દોષ નથી બેટા.
હે એવા મારા રે કરમે પંડિત ભૂલા રે પડ્યા.
અરે બેટા.
સડા પિંગલ ગઢની માં આજ મારા રે કરમે પંડિત.